તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે સવારે પૂરા થયેલા છેલ્લા 24 કલાક દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો, કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળ્યો, તો વળી કયા કયા વિસ્તારોમાં પાણી પાણી મેઘરાજાએ કરી દીધું તેના વિશેની માહિતી મેળવવાની છે. તો વળી આજે દિવસ દરમિયાન પણ હજુ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ સર્જાવાનું છે, વીજળીના કડાકા ભડાકા સાથે કયા કયા વિસ્તારોને મેઘરાજા ગમરોળવાના છે તેના વિશેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વળી ગુજરાતના બે જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી દ્વારા નવા રાઉન્ડને લઈને જે ભયાનક આગાહી કરવામાં આવી છે તેના વિશેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો ગુજરાતના હવામાન વિભાગ દ્વારા નકશા જાહેર કરીને કયા કયા વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા તેમજ ભારે પવન સાથે કયા કયા વિસ્તારોમાં કેવો કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની જે માહિતી આપવામાં આવી છે તે માહિતી પણ આજના વિડીયોમાં જ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા આવા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ આજે દિવસ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, પરંતુ તે પહેલાં આજે સવારે પૂરા થયેલા છેલ્લા 24 કલાક દરમિયાન કયા કયા વિસ્તારોમાં મેઘમાહોલ જોવા મળ્યો તેના વિશેની ફટાફટ વાત કરી લઈએ. તો દર્શક મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ છેલ્લા કેટલાક દિવસથી રાજ્યના હવામાનમાં પલટો આવ્યો છે. અરબ સાગરમાં કરંટ જોવા મળ્યો છે અને વરસાદી સિસ્ટમ પણ બની છે, જેથી છેલ્લા 24 કલાકથી રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ પણ પડી રહ્યો છે. સૌથી વધારે વરસાદ જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકામાં નોંધાયો, જે 90 mm એટલે કે 3.5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. ત્યારબાદ જામનગર જિલ્લાના જોડિયા તાલુકામાં 80 mm એટલે કે 3.1 ઇંચ જેટલો વરસાદ પડ્યાના સમાચાર મળ્યા છે. આ ઉપરાંત વલસાડના વાપી, કચ્છના ભચાઉ, રાજકોટના ગોંડલ, નવસારીના જલાલપોર અને સુરત સિટી જેવા વિસ્તારોમાં પણ નોંધપાત્ર વરસાદ નોંધાયો. તો વળી બીજા કેટલાક વિસ્તારોમાં ખૂબ જ ઓછો વરસાદ જોવા મળ્યો. ઉદાહરણ તરીકે બનાસકાંઠાના ધાનેરા અને સુઈગામ, મોરબીના હળવદ, કચ્છના અબડાસા, સાબરકાંઠાના પ્રાંતિજ, ડાંગના આહવા અને નવસારીના વાંસદા, આણંદના બોરસદ, ભરૂચના આમોદ અને છોટાઉદેપુર તેમજ જેતપુર જેવા તાલુકાઓમાં માત્ર 1 mm એટલે કે 0.04 ઇંચ જેટલો અથવા તો 0 ઇંચ એટલે કે રાઉન્ડિંગના કારણે વરસાદ નોંધાયો છે, જે દર્શાવે છે કે વરસાદની તીવ્રતા અને વહેંચણીમાં મોટો તફાવત હતો.
ઉલ્લેખનીય છે કે છેલ્લા 24 કલાકમાં માત્ર 25 તાલુકામાં 1 ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. આ જિલ્લામાં જૂનાગઢમાં સૌથી વધારે વરસાદ માંગરોળ તાલુકામાં નોંધાયો, જેમાં 3.5 ઇંચ જેટલો વરસાદ પડ્યાના સમાચાર મળ્યા છે. તો જામનગર જિલ્લામાં સૌથી વધારે જોડિયા તાલુકામાં 3.1 ઇંચ જેટલો વરસાદ પડી ગયો. તો વલસાડ જિલ્લામાં સૌથી વધારે વાપી તાલુકામાં 2.48 ઇંચ જેટલા વરસાદ પડ્યાના સમાચાર મળ્યા છે. કચ્છના ભચાઉ તાલુકામાં પણ 2 ઇંચ જેટલો વરસાદ પડી ગયો. તો રાજકોટ જિલ્લામાં ગોંડલ તાલુકામાં 1.81 ઇંચ જેટલા વરસાદ પડ્યાના સમાચાર મળ્યા. નવસારીના જલાલપોર તાલુકામાં 1.77, સુરત સિટી તાલુકામાં 1.77, તો ભાવનગરના શિહોર તાલુકામાં પણ 1.65 ઇંચ જેટલા વરસાદ પડ્યાના સમાચાર મળ્યા છે. દેવભૂમિ દ્વારકાના ભાણવડ તાલુકામાં પણ 1.61 ઇંચ, તો ગીર સોમનાથના સુત્રાપાડામાં પણ 1.38 ઇંચ જેટલા વરસાદ પડ્યાના સમાચાર મળ્યા છે. આ ઉપરાંત અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના વિસ્તારોમાં પણ ગઈકાલે નોંધપાત્ર વરસાદ નોંધાયો હતો. હવે મિત્રો, વેધરને લગતી એપ્લિકેશનના માધ્યમથી આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેવો કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે, કયા કયા વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે આજે મેઘરાજા તૂટી પડવાના છે તેની વાત કરીએ. દર્શક મિત્રો, સૌપ્રથમ આજે બપોરથી લઈને સાંજ સુધીની આગાહી ઉપર એક નજર કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારોમાં આજે બપોર બાદ રાપર, ખાવડા, ભડલીના કોઈક વિસ્તારો, તો ગાંધીધામના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગર, ધ્રોલ, કાલાવાડ, લાલપુર અને ખંભાળિયાના વિસ્તારો, ભાણવડ, આ બાજુ કુતિયાણા, ઉપલેટાના વિસ્તારો ઉપરાંત જેતપુર, જૂનાગઢના વિસ્તારો, વિસાવદર, તો તુલસીશ્યામના વિસ્તારો ઉપરાંત રાજુલા, મહુવા હોય કે તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળી જાય. તો આ બાજુ ખાસ કરીને કુંડલા, ધારી, બગસરા, અમરેલી અને બાબરાના વિસ્તારો, તો આ બાજુ જસદણ, ગોંડલના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ગઢડા અને બોટાદ, રાણપુર, બરવાળાના વિસ્તારોમાં આજે બપોર બાદ વીજળીના કડાકા ભડાકા સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળી જાય. તો આ બાજુ બાનગઢ, ધંધુકાના વિસ્તારો, શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો ઉપરાંત વાંકાનેર, સાવડી, મોરબી અને નવલખીના વિસ્તારો, માળીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો ઉપરાંત લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા છે.
ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આજે ખાસ કરીને અંબાજી, પાલનપુર, ડીસા અને ધાનેરાના વિસ્તારો, થરાદ અને સુઈગામ, પાટસણ, દિયોદરના વિસ્તારો ઉપરાંત સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્મા, વડનગર, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો ઉપરાંત માણસા, પ્રાંતિજ, હિંમતનગર અને ઈડરના વિસ્તારો, ખેડબ્રહ્માના વિસ્તારો ઉપરાંત મોડાસા, આ બાજુ કડાણા અને લુણાવાડાના વિસ્તારો, તો બાયડના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળી જાય. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, આ બાજુ વિરમગામ, નળ સરોવર, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, તો આ બાજુ ડાકોર, ગોધરા અને પીપલોદના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો ઉપરાંત છોટાઉદેપુર, કવાંટ, બોડેલી અને ડભોઈના વિસ્તારો, કરજણ, જંબુસર અને શિનોરના વિસ્તારો ઉપરાંત વડોદરા, ચાંપાનેર, આણંદ અને તારાપુર, બોરસદ અને ખંભાતના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલની શક્યતા છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા અને ઉમરપાડા, કોસંબા અને વાંકલ, વ્યારા અને બારડોલીના વિસ્તારો ઉપરાંત વાંસદા, આહવા અને સાપુતારાના વિસ્તારો, બીલીમોરા, વાપી અને વલસાડ, કપરાડા, બાવઠન, અંબોસીના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. દર્શક મિત્રો, આ તો વાત થઈ આજે સવારે પૂરા થયેલા છેલ્લા 24 કલાકમાં પડેલા વરસાદ વિશે. પરંતુ હવે આગામી કલાકોમાં એટલે કે આજે દિવસ દરમિયાન પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે, તેમજ આગામી દિવસોમાં જે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો છે તેને લઈને આગાહીકાર અંબાલાલ પટેલે જે આગાહી દર્શાવી છે તેના ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં આગામી વરસાદ અંગે મહત્વપૂર્ણ આગાહી કરી નાખી છે. તેમના મતે રાજ્યમાં 20 જુલાઈથી ફરી એકવાર વરસાદી માહોલ જામશે તેવું જણાવાયું હતું. ત્યારબાદ આજથી લઈને 22 જુલાઈ દરમિયાન ભારે વરસાદની શક્યતા પણ તેમણે જણાવી. અમદાવાદમાં પણ વરસાદી ઝાપટા પડવાની સંભાવના છે, જે શહેરીજનોને ગરમીથી રાહત આપી શકે છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ખાસ કરીને દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના વિસ્તારો જેવા કે જૂનાગઢ, અમરેલી અને ભાવનગરમાં પણ વરસાદની આગાહી છે. રાજ્યના પશ્ચિમ ભાગમાં આવેલા કચ્છ અને ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદની શક્યતા દર્શાવાય.
લાંબા ગાળાની આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવ્યું કે ઓગસ્ટ મહિનો પણ વરસાદથી ભરપૂર રહેવાનો છે. તેમના માટે એક બાદ એક વરસાદી સિસ્ટમ સક્રિય થતી રહેશે, જેને કારણે સમગ્ર ઓગસ્ટ મહિના દરમિયાન પણ સારો વરસાદ જોવા મળશે. તેમણે ખાસ કરીને 6થી લઈને 10 ઓગસ્ટ દરમિયાન તો ગુજરાતમાં ભારે વરસાદની આગાહી દર્શાવી, જે ખેડૂતો માટે ખૂબ જ સારા સમાચાર ગણી શકાય. ખેડૂત મિત્રો, હાલ તમારા વિસ્તારમાં કેવો વરસાદ પડી રહ્યો છે? તમારા વિસ્તારમાં હાલ વરાપ જોવા મળે છે કે કેમ? શું તમે ખેતીકામ પૂર્ણ કરી લીધા કે કેમ? તે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ના ભૂલતા. ખેડૂત મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતના જાણીતા આગાહીકાર એવા અંબાલાલ પટેલની આગાહી બાદ બીજા જાણીતા આગાહીકાર એવા પરેશ ગોસ્વામીએ પણ આગામી નવા રાઉન્ડને લઈને મોટી આગાહી દર્શાવી છે. તમને જણાવી દઈએ કે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ એક મહત્વપૂર્ણ આગાહી કરી નાખી છે, જેમાં તેમણે ખાસ કરીને જુલાઈ મહિનાના છેલ્લા અઠવાડિયામાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી દર્શાવી. પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે 22થી લઈને 31 જુલાઈ દરમિયાન વરસાદનો એક મોટો અને લાંબો રાઉન્ડ આવે અને સારો વરસાદ પડે તેવી અપેક્ષાઓ છે. તેમણે વધુમાં એમ પણ કહ્યું કે જુલાઈ મહિનાના છેલ્લા અઠવાડિયામાં બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ બનશે અને ગુજરાત પરથી પસાર થાય તેવી પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે. તેમણે વધુમાં એમ પણ કહ્યું કે 22 તારીખથી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય બનશે અને તે પશ્ચિમ દિશા તરફ ગતિ કરશે. આ સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધે તેવી સંભાવના છે અને તેની અસર 23 અને 24 તારીખથી ગુજરાતમાં વર્તાય તેવું અનુમાન છે. ગોસ્વામીએ વધુમાં ઉમેર્યું કે 22 અને 23 તારીખથી સામાન્ય વરસાદમાં ધીમે ધીમે વધારો થતો જશે. ખાસ કરીને 25થી લઈને 31 જુલાઈના સમયગાળા દરમિયાન આ સિસ્ટમ ગુજરાત પરથી પસાર થાય અને તે ગુજરાત સુધી પહોંચીને વેલમાર્ક લો પ્રેશર અથવા ડિપ્રેશનમાં ફેરવાય તેવી પણ શક્યતા છે. આને પરિણામે 25થી લઈને 31 તારીખમાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. નોંધનીય છે કે ગુજરાતના હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યમાં એક અઠવાડિયા દરમિયાન વરસાદી માહોલ યથાવત રહેવાની આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો, ગુજરાતના હવામાન વિભાગ દ્વારા નકશા જાહેર કરીને કયા કયા વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે આજે કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશે માહિતી આપવામાં આવી છે. જેમાં સૌપ્રથમ આજે એટલે કે 21 જુલાઈની જો વાત કરવામાં આવે તો આજે 21 જુલાઈના રોજ ખાસ કરીને કચ્છના વિસ્તારો, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ, જામનગર, રાજકોટ અને અમરેલીના વિસ્તારો, ભાવનગર, બોટાદ હોય કે સુરેન્દ્રનગર, મોરબી, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠાના વિસ્તારો, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી અને મહીસાગર, અમદાવાદ, ખેડા અને મહીસાગરના વિસ્તારો, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા અને છોટાઉદેપુરના વિસ્તારો, તો ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારો ઉપરાંત તાપી, આ બાજુ ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં આજે દિવસ દરમિયાન વીજળીના કડાકા ભડાકા સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા છે. ત્યારબાદ આવતીકાલ એટલે કે 22 જુલાઈની જો વાત કરવામાં આવે તો 22 જુલાઈના રોજ પણ ગુજરાતના કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ, જામનગર, રાજકોટ અને અમરેલી, ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગરના વિસ્તારો, મોરબી, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા, આ બાજુ મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી અને મહીસાગર, આ બાજુ અમદાવાદ, ખેડા અને પંચમહાલ, દાહોદ તેમજ આણંદના વિસ્તારો, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારો ઉપરાંત ડાંગ, તાપી, વલસાડ, નવસારી અને દમણ તેમજ દાદરા નગર હવેલીમાં આજે વીજળીના કડાકા ભડાકા સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળશે. તે જ પ્રમાણે 23 જુલાઈની જો વાત કરવામાં આવે તો 23 જુલાઈના રોજ પણ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલીના વિસ્તારો, ભાવનગર અને બોટાદ, રાજકોટ, જામનગર અને મોરબી, સુરેન્દ્રનગર, કચ્છ, બનાસકાંઠા અને પાટણ, સાબરકાંઠા, મહેસાણા અને અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, મહીસાગર અને પંચમહાલના વિસ્તારો, દાહોદ, વડોદરા અને છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરત, તાપીના વિસ્તારો, ડાંગ, નવસારી, વલસાડ તો વળી દમણ અને દાદરા નગર હવેલીમાં વીજળીના કડાકા ભડાકા સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળશે. તે જ પ્રમાણે 24 જુલાઈની જો વાત કરવામાં આવે તો 24મી જુલાઈના રોજ પણ દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, પોરબંદર, રાજકોટ અને બોટાદના વિસ્તારો, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગરના વિસ્તારો, તો આ બાજુ કચ્છ, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા, અમદાવાદ અને ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર અને દાહોદના વિસ્તારો, ખેડા, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચના વિસ્તારો ઉપરાંત નર્મદા, તાપી અને ડાંગ, તો નવસારી, સુરત અને વલસાડના વિસ્તારો ઉપરાંત દમણ અને દાદરાનગર હવેલીમાં વીજળીના કડાકા ભડાકા સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. 22 જુલાઈના રોજ બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેવો કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની ફટાફટ વાત કરી લઈએ. મિત્રો, સૌપ્રથમ કચ્છના વિસ્તારોમાં એક નજર કરવામાં આવે તો કચ્છના વિસ્તારોમાં 22 તારીખે ખાસ કરીને ગાંધીધામ, રાપર આજુબાજુના વિસ્તારોમાં જ હળવા વરસાદી છાંટા પડવાની શક્યતા છે.
તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગર, ધ્રોલ, કાલાવાડ, લાલપુર અને ખંભાળિયાના વિસ્તારો, દેવભૂમિ દ્વારકા, ભાટિયા અને શિશલીના વિસ્તારો ઉપરાંત ઉપલેટા, જૂનાગઢ અને વિસાવદરના વિસ્તારો, કેશોદ, માંગરોળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટા નોંધાય તેવી શક્યતા છે. તો આ બાજુ કુંડલા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારો ઉપરાંત ધારી, અમરેલી, બાબરા અને ગઢડાના વિસ્તારો, ગોંડલ, જસદણ, બોટાદ અને બાનગઢના વિસ્તારો, રાણપુર અને ધંધુકાના વિસ્તારો ઉપરાંત શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, વાંકાનેર, સાવડી, મોરબીના વિસ્તારોમાં પણ, લીંબડી, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળે તેવી શક્યતા છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અંબાજી, પાલનપુર, ડીસા અને ધાનેરાના છૂટાછવાયા વિસ્તારો, સુઈગામ, દિયોદર અને ભાટસણ, સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો ઉપરાંત હારીજ અને ચાણસ્મા, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો ઉપરાંત ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, તો આ બાજુ લુણાવાડા, કડાણાના વિસ્તારો ઉપરાંત દાહોદ અને ઝાલોદના વિસ્તારો, પીપલોદ અને ગોધરા, તો બાલાસિનોરના છૂટાછવાયા વિસ્તારો ઉપરાંત ધોળકા, તો આ બાજુ તારાપુર અને ખંભાતના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ છાંટા પડવાની શક્યતા છે. તો છોટા ઉદેપુર અને ક્વાંટના વિસ્તારો, આ બાજુ ડેડિયાપાડા, ઉમરપાડા અને વાંકલના વિસ્તારો, વ્યારા, બારડોલી અને સુરત, વાંસદા, બીલીમોરા અને વાપી, વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી અને સાપુતારાના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે.